નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ અને નિમી તમારું સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આજે નવા બ્લોગની શરૂઆત કરું છું. આશા રાખીશ કે તમે બધા હેલ્ધી હશો અને સહકુશળ હશો. દોસ્તો, આજે નવા બ્લોગમાં ડેઈલી બ્લોગ જેવું જ છે અને એક રેસીપી અમે તમારી સાથે શેર કરવા માગીએ છીએ. તો આશા કરીશ કે બધા બ્લોગની જેમ આ બ્લોગ તમને ગમશે. જો દોસ્તો આ બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, કઈ રેસીપી છે, શું છે એ તમે આગળ જોશો એટલે ઓટોમેટિક ખબર પડશે. તો ચાલો મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ. મિત્રો જુઓ, નિમી અહીંયા ઊભી છે અને એ આજે છે ને એક મસ્ત રેસીપી બનાવે છે. એની રેસીપી બનાવવાની છે,
શ્રીખંડ બનાવું છું.
શ્રીખંડ બનાવે છે. તો દોસ્તો, શ્રીખંડમાં અમે દહીં સવારે મેળવી લીધેલું અને દહીંમાં દોઢ લીટર દૂધ લીધું, એમાં ચાર ચમચી મિલ્ક પાવડર નાખ્યો. મિલ્ક પાવડર નાખ્યો, મિલ્ક મિલ્ક પાવડર હું કામ નાખ્યો?
જાડું દૂધ થોડુંક જામે વ્યવસ્થિત અને શ્રીખંડ સારો બને.
હા, સાંભળી લીધું ને? એટલે આ દહીં પૂરેપૂરું જામી ગયું છે, સવારે મેળવવા મૂક્યું હતું અને હવે એમાંથી મસ્કો બનાવવાનો છે.
હવે મસ્કો બનાવવાનો છે.
જો મસ્કો બનાવવામાં છે ને
શું લેવાનું એક
એક પાતળું એકદમ કપડું લેવાનું અને કપડાની અંદર દહીંમાં જે પાણી છે ને પાણી કાઢવાનું છે. એટલે હવે જો કપડામાં નીમી દહીં નાખે છે, જો દહીં નાખે છે ને, અને પાવડર મિત્રો એટલા માટે યુઝ કર્યો તો નીમીએ કદાચ કીધું તો ફરી હું રિપીટ કરું કે દહીં થોડું ઘાટું બને ને જાડું બને ને એના માટે પાવડર યુઝ કરેલો.
આ શ્રીખંડ ઢીલો
હમ અને શ્રીખંડ ઢીલો ના રહીએ. નીમી બોયલી સાંભળ્યા ને. જો હવે છે ને આને બરાબરનું આ જ મહેનતનું કામ છે, બરાબરનું કસી અને એની અંદર જેટલું પાણી હોય ને
એમ કાઢવા નથી, એની મેળે જ થઈ જાય.
એટલે એમને રાખી મૂકવાનું છે. દોસ્તો, એક કરેક્શન છે. હવે આને છે ને કપડામાં બાંધી અને આ આ જ રીતે મૂકી દેવાનું ને, એટલે ધીરે ધીરે પાણી નીચે પડતું રહેશે અને ફ્રીજમાં મૂકવાનું છે. ફ્રીજમાં મૂકવાનું ને આ રીતે મૂકી રાખવાનું અને ફ્રીજમાં મૂકવાનું.
ખાટું થઈ જાય ને નકર તો દહીં.
ફ્રીજમાં મૂકવાનો પર્પઝ એક જ છે કે દહીં ખાટું ના થાય, બેક્ટેરિયા ડેવલપ ના થાય. તો જો હવે મારું ફ્રીજમાં મૂકવા માટે રેડી છે. ખાલી ફ્રીજમાં કેટલા કલાક મૂકવાનું?
હવાનું
સવાર સુધી દોસ્તો ફ્રીજમાં મૂકવાનું છે. જુઓ, આ ફ્રીજમાં મૂકી દીધું છે આ જગ્યાએ અને હવે સવાર સુધી એને એમને મૂકી દઈએ. હવે સવારે આગળની પ્રોસિજર ચાલુ કરીશું. દોસ્તો જુઓ, કાલે રાત્રે આપણે તમને બતાવ્યું હતું ને, ફ્રીજમાં મૂકી દીધેલું અને અત્યારે આઠ વાગે કાઢેલું, રાત્રે દસ વાગે મૂક્યું હતું ને આઠ વાગે કાઢ્યું ને આ મસ્કો તૈયાર થઈ ગયો. જુઓ એની એની કન્સિસ્ટન્સી જુઓ, આમ પાણી લગભગ મોટા ભાગનું ચૂસાઈ ગયું છે, એકદમ ઢીલું બી નથી ને પેલું બી નથી, એકદમ પેસ્ટી મટીરિયલ બની ગયું છે. પાંચસો પચાસ ગ્રામ મસ્કો બન્યો, આમાં વજન કર્યું હમણાં, એટલે પાંચસો પચાસ ગ્રામ બન્યો. અને સામે છે ને હમણાં આ દળેલી ખાંડ તૈયાર રાખી છે. આ જેટલો મસ્કો હોય ને એનું અડધું, એટલે અઢીસો ગ્રામની આજુબાજુ આ દળેલી ખાંડ છે અને આ કેસર છે ફ્લેવર માટે. એટલે આ ત્રણ વસ્તુ અને ચોથી વસ્તુ આ જો ભૂલી ગયો, આ ડ્રાયફ્રૂટ. આ ડ્રાયફ્રૂટ પલાળી દીધા છે, પલાળ્યા એટલા માટે કે થોડાક પોચા થાય. એટલે આ ચાર વસ્તુ છે. ચાર વસ્તુને હવે આપણે મિક્સ કરવાની. આની અંદર પાણી ત્યાં ત્યાં નીચવું કે એમને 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 પડી ગયું પાણી?
એની મેળે જવા દે.
કેટલું પાણી નીકળ્યું છે? હા, પાણી પાણી છે ને, જો આટલું પાણી નીકળ્યું એમાંથી, આ મસ્કામાંથી. કાલે આપણે જે દહીં મૂક્યું હતું ને, અને એમાંથી આટલું પાણી નીકળ્યું.
થોડુંક નીચું
જુઓ મિત્રો, અહીંયા સૂકા મેવાનું કટિંગ ચાલે છે. કેટલું નીમી લીધું ખબર? અડસઠે આઠ દસ કાજુ, આઠ દસ બદામ અને આઠ દસ પિસ્તા, આ ત્રણ વસ્તુ લીધી છે અને એને મિક્સ કરવાની છે. અને અત્યારે એનું કટિંગ ચાલે છે. કટિંગ કરી અને મિક્સ કરવાનું. આ કેસર બી મેં તમને આગળ બતાવ્યું હતું ને, કેસર બી તમારા સ્વાદ અનુસાર તમારે કેટલું લેવું એ તમારા ઉપર છે. કેસર બી અટકળે લીધું છે. જો ફ્લેવર માટે એક વસ્તુ બાકી રહી ગઈ હતી, એ વસ્તુનું અત્યારે કામ ચાલુ છે.
ફ્લેવર માટે.
એલચી, ત્રણથી ચાર એલચી ફ્લેવર માટે નાખીએ છીએ અને એનું એલચી ફોલવાનું કામ ચાલે છે. જો તમને નજીકથી બતાવું, બસ ત્રણથી ચાર એલચી જ. અને એને બારીક ભૂકો કરે છે, ખાંડે છે નીમી. મિત્રો, જે મસ્કો છે ને એની અંદર આપણે અઢીસો ખાંડ અત્યારે ભેળવીએ છીએ. જુઓ, ખાંડ અત્યારે નીમી નાખે છે
હવે આને જ હલાવવાનું.
અને આનાથી હવે મિક્સ કરવાનું. આનું શું કહેવાય? હમ હે
વિસ્કર વિસ્કર.
હવે આના મિક્સરથી મિક્સ કરવાનું છે. હવે મિક્સ કરે છે નીમી. જુઓ, ધીરે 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 મિક્સ કરતું જવાનું અને એક યુનિફોર્મ આખું બની જાય ને એટલું મિક્સ કરવાનું બરાબરનું. કેટલી સ્વીટનેસ છે ને નીમી ચેક કરે છે. કેટલી સ્વીટનેસ છે નીમી ચેક કરીને કે ને
મને તો બરાબર લાગે.
બરાબર છે.
તારે જા.
જો આ રીતે મિક્સ થઈ ગયું છે મસ્ત રીતે અને સ્વીટનેસ પણ બરાબર છે. દોસ્તો જો આપણે ખાંડ નાખી દીધી, એલચી નાખી અને હવે ધીરે ધીરે કેસર નાખવાનું છે. એટલે કેસર નાખશું ને તો આખો કલર જ ચેન્જ થઈ જશે. આપણે બનાવીએ છીએ કેસર પિસ્તા બદામ શ્રીખંડ. જુઓ, ઉપર આખું કલર પીળો પીળો થઈ ગયો ને કેસરને લીધે, અને હવે હલાવીશું એટલે મસ્ત થઈ જાય. જો ઉપર હવે પિસ્તા, કાજુ અને બદામ નીમી નાખે છે. જુઓ દોસ્તો, આ રીતે ધીરે ધીરે મિક્સ કરે છે.
મિત્રો જુઓ, ધીરે ધીરે શ્રીખંડ એનો કલર પકડે છે અને યલોઈશ કલરનું ધીરે ધીરે થાય છે અને આ સ્ટ્રક્ચર એકદમ આપણે બજારમાં મળે છે ને શ્રીખંડ એના જેવું થતું જાય છે ધીરે ધીરે.
ફ્રીજમાં મૂકી દે, થઈ જાય.
અને પછી ત્રણ ચાર કલાક ફ્રીજમાં મૂકવાનું અને જમવા ટાઈમે બહાર કાઢવાનું. જો ધીરે ધીરે આ લગભગ ઓલમોસ્ટ બની જ ગયું છે. જો તમને હું ક્લોઝઅપમાં સ્ટ્રક્ચર એનું બતાવું.
ફ્રીજમાં રાખો એટલે કઠણ થઈ જાય પછી થોડું.
અને ફ્રીજમાં રહેશે ને એટલે થોડું કઠણ થઈ જશે, અત્યારે થોડુંક ઢીલું છે.
બરાબર સ્ટ્રક્ચર આવી જાય.
જુઓ દોસ્તો, અમારું આ શ્રીખંડ રેડી થઈ ગયું છે. કેવું લાગે સ્ટ્રક્ચરમાં એ કોમેન્ટ કરીને જણાવજો. અસલ મસ્ત પેલું કેસર પિસ્તાનું હોય ને શ્રીખંડ એના જેવું લાગે છે. જો અમારો અહીંયા વાટકો બી ભરાઈ ગયો છે અને ડીશ ધીરે ધીરે રેડી થઈ છે. બંને બે જમવા બેસી ગયા છે. જો નિમી એ બેસી છે અને મારી ખુરશી ખાલી છે એટલે હું ત્યાં બેસું છું. બેસી અને ટેસ્ટ કરી અને તમને કહું કે કેવું છે શ્રીખંડ. આમ મસ્ત છે, સ્ટ્રક્ચર એકદમ જામેલું છે મસ્ત, જો આ રીતનું. અને હવે એને ટેસ્ટ કરીને હું તમને કહું. હમ ખાંડ બેલેન્સ છે. એલચી નાખી થોડીક, બે એલચી, એની સ્મેલ આવે છે, એલચીની ફ્લેવર છે, કેસરની ફ્લેવર છે. અને જે પિસ્તા, બદામ અને કાજુના નાના નાના ટુકડા કરેલા હતા ને એ ટુકડા પણ મોંમાં આવે છે. એટલે મસ્ત ટેક્સચરવાળું અને આપણે બજારમાંથી લઈને એવું શ્રીખંડ થયું છે. હું વધારે અતિશયોક્તિ નથી કરતો, પણ મને જેવું લાગ્યું એવું તમને કહું છું. તો સરસ મજાનું શ્રીખંડ, રોટલી અને શાક, આ સાથેનું આજનું જમણવાર છે અમારું. તો હવે જમી લઈએ. આજનો વિડીયો અહીંયા સુધી જ. આશા કરીશ કે મારો આજનો વિડીયો અને અમારા બંનેની આજની મહેનત તમને ગમશે. જો આ વિડીયો અને અમારા બંનેની મહેનત તમને ગમે તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો ખાસ આ પહેલી વાર હું કહું છું કે આ વિડીયો વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કે શ્રીખંડ અમે ઘરે બનાવ્યો છે, કેવું લાગ્યું, કેવું બન્યું અને એનું સ્ટ્રક્ચર કેવું છે એના વિશે કોમેન્ટ જરૂર કરજો. તો દોસ્તો તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.